હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો વરસાદમાં ખાવાની મજા આવે તેવા ગરમા ગરમ એકદમ નવી જ રીતે બટાકાના ભજીયાની રેસિપી. તો આ ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો હવે આપણે રેસિપી શરૂ કરીએ. તો ભજીયા બનાવવા માટે આપણે અહીંયા 3 નંગ જેટલા મેં બટાકા લીધા છે. તો આ રીતે આપણે બટાકાને લઈ લીધા છે. તો હવે આપણે આને છાલને ઉતારી લઈશું. તો આ રીતે આપણે ચપ્પાની મદદથી છાલને ઉતારી લઈશું. તો આ રીતે મેં આખા બટાકાની છાલને આ રીતે આપણે ઉતારીને ક્લીન કરી લીધો છે. તો આ રીતે આપણે ત્રણેય બટાકાની છાલને ઉતારી અને આ રીતે ક્લીન કરી લઈશું. તો આ રીતે ત્રણેય બટાકાની છાલને ઉતારીને મેં સરસ એવા ક્લીન કરી અને પાણીથી સરસ એવા ધોઈ દીધા છે. તો બટાકા આપણા સારી રીતે ધોઈ દીધા છે. તો હવે આપણે આ રીતે એક બટાકો લઈ લઈ અને આ રીતે મોટી છીણીની મદદથી આપણે તેને છીણને પાડી લઈશું. તો આ રીતે હવે સરસ એવી આપણે ત્રણેય બટાકાની છીણને આપણે સરસ આ રીતે પાડી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં ત્રણેય બટાકાની સીનને આ રીતે સરસ એવી થોડી મોટી મોટી એવી સીનને આપણે પાડવાની છે, જેથી કરીને આપણે ભજીયા એકદમ સારી રીતે બનીને તૈયાર થઈ જાય એટલા માટે. તો આ રીતે મેં બધા જ બટાકાને સારી રીતે છીણી અને એકદમ સરસ આવી છીણ ઉતારીને તૈયાર કરી લીધી છે. તો સીણ આપણે એકદમ સરસ ઉતારી લીધી છે, તમે જોઈ શકો છો. તો આપણે ત્રણેય બટાકાની સીનને ઉતારી લીધી છે. તો હવે ભજીયા બનાવવા માટે આપણે આ રીતે એક બાઉલ લઈશું અને આ બધી છીણ છે તેને એક બાઉલમાં આપણે આ રીતે આપણે બધી છીણને કાઢી લીધી છે. આ રીતે આપણે બધી જ છીણ તેમાં કાઢી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. તો તેમાં આપણે થોડોક આ રીતે અજમો એડ કરીશું અને હવે આપણે થોડી ચપટી હળદર એડ કરીશું અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો મીઠું આપણે એડ કરી દીધું છે. તો હવે આપણે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે આપણે તેમાં 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કર્યો છે અને હવે આપણે અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલાનો પાવડર એડ કરીશું. તો મસાલા એડ કરી દીધા છે. તો હવે અડધી ચમચી જેટલો આપણે તેમાં ધાણા જીરુંનો પાવડર છે તે આ રીતે એડ કરી દઈશું. તો બધા જ મસાલા આપણે એડ કરી દીધા છે. તો હવે 5 ચમચી જેટલો મેં આ રીતે એકદમ ફાઇન એવો મેદો લઈ લીધો છે. તો 5 ચમચી જેટલો આપણે મેદો લીધો છે તેને આ રીતે આપણે થોડોક પહેલાં એડ કરીશું અને હવે આપણે આને સારી રીતે આપણે આ રીતે મિક્સ કરવાનું છે. તો આ રીતે આપણે તેને સરસ એવું આપણે બેટર સાથે સારી રીતે મિક્સ કરી અને એકદમ પરફેક્ટ એવું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો આ રીતે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે વધારાનો પણ મેદો છે તે પણ આપણે તેમાં એડ કરી દેવાનો છે. તો ટોટલ આપણે આમાં 5 ચમચી જેટલો મેદાનો મેં ઉપયોગ કર્યો છે. તો મેદો આપણે બધો જ તેમાં એડ કરી દીધો છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે સારી રીતે બધા જ મેદાને મિક્સ કરી અને એકદમ પરફેક્ટ એવું આપણે બેટર બનાવીને તૈયાર કરી લઈશું. અને બેટર બનાવતી વખતે આપણે પાણીની પણ બિલકુલ જરૂર પડી નથી. તમે જોઈ શકો છો કે આપણું બેટર આ રીતે બાઇન્ડિંગ આપે છે. તો આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો ભજીયા બનાવવા માટે આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર છે. તો ચાલો હવે આપણે ભજીયા બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા સૌથી પહેલાં માટે તેલ ગરમ થવા રાખી દીધું છે અને આપણું તેલ એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે.
જોઈ લઈએ. તો આપણું તેલ એકદમ પરફેક્ટ એવું ગરમ છે. તો હવે આપણે આ રીતે બેટરને સરસ એવું આ રીતે લુવાડી અને ભજીયાનો શેપ આપણે આ રીતે આપી દેવાનો છે. તો આ રીતે આપણે ભજીયાનો શેપ આપી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે એકદમ સરસ તેને ભજીયાનો શેપ આપી દીધો છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ ભજીયાને આ રીતે તેલમાં એડ કરી દઈશું. તો આપણે આ રીતે એકસાથે 4થી 5 જેટલા ભજીયા આપણે તેમાં એડ કરવાના છે. તો આ રીતે આપણે 4 જેટલા ભજીયા આપણે તેમાં એડ કરીશું અને ભજીયાને એડ કરી અને ગેસની ફ્લેમ લો કરી દેવાની છે. તો આપણે ભજીયા તેમાં એડ કરી દીધા છે. તો આપણા ભજીયા થોડા થોડા કૂક થાય પછી જ આપણે તેને જારાની મદદથી અલટાવતા પલટાવતા જઈ અને કૂક કરી લઈશું. તો આપણા ભજીયા થોડા થોડા કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે તેનો કલર થોડો થોડો ચેન્જ થઈ અને ગોલ્ડન કલર એવો આવી ગયો છે. તો હવે આપણે તેને જારામાં આ રીતે લઈ અને વધારાનું તેલ છે તેને કાઢી લઈશું અને હવે આપણે આ ભજીયાને એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે અમે બધા જ ભજીયાને બનાવી લીધા છે. તો આપણે બધા જ ભજીયા એક પ્લેટમાં કાઢી લીધા છે. તો આપણા ભજીયા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવા એકદમ સોફ્ટ અને પોચા એવા આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો આ ભજીયાને તમે ચા સાથે કે ટમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકીએ છીએ. તો હવે આપણે આને ગરમા ગરમ ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો દોસ્તો, એકદમ નવી રીતે આપણે બટાકાના ભજીયા બનીને તૈયાર છે.